સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ડિપોર્ટ થયેલા ભારતીયો સાથેના વર્તનથી દેશભરમાં અમેરિકા સામે ફિટકાર. હાથકડી પહેરાવીને પરત મોકલ્યાનો વિડીયો આવ્યા બાદ ફિટકાર લગાવવામાં આવી રહી છે.
डाल के आतंकवादियों की तरह से क्यों लाया गया, इसका जवाब आज विदेश मंत्री ने नहीं दिया। अगर आने वालों में 33 मेरे गुजराती भाई है, हमने सवाल उठाया था कि मां भौम को छोड़ के कोई क्यों विदेश जाएगा? मॉडल स्टेट है आपका गुजरात, गुजरात में रोजगार नहीं देते हो आप, युवा को अपॉर्चुनिटी नहीं है तो वहां जाते हैं, इसका जवाब दो। कोई जवाब नहीं दिया। ऐसे जैसे ट्रंप के स्पोक्स पर्सन हो, वो इलीगल थे, जोखिम था। अरे भैया, क्यों उसको हथकड़ी पहनाई? आप ये क्यों नहीं मानते हो कि कोलंबिया जैसा छोटा देश आंख दिखाई उसने, तो भारत ने क्यों अपना हवाई जहाज नहीं भेजा? हमारा हवाई जहाज जाता, सम्मान के साथ लेके आते। एक भारत मां का अपमान है, इसका कोई जवाब नहीं। जो वहां रहे थे उन्होंने मेहनत से अगर अपनी संपत्ति बनाई है, हमारा सवाल था कि बताइए उस संपत्ति को उनके परिवार तक पहुंचाने के लिए क्या कर रही है सरकार? कोई जवाब नहीं। चुनावी भाषण में तो 56 का सीना लाल आंख कर दूंगा, सबको झुका दूंगा, और जब मेरे भारत के वासियों का ऐसा अपमान हुआ तो ये सरकार जैसे तलवे चाट रही हो अमेरिका, ऐसे जवाब दिया। तब पूरे ऑपोजिशन ने, इंडिया ग्रुप ने हाउस से वॉकआउट करके मां भारतीय के सम्मान के लिए एक संदेश दिया है।
અને આ જ મુદ્દે સહયોગી વત્સલ આપણી સાથે લાઈવ જોડાયા છે. Vatsal, over to you. Vatsal, વધુ અપડેટ આપની પાસેથી જાણવી છે.
જી વૈભવી, એક વિડીયો છે કે જે સોશિયલ મીડિયામાં અમેરિકાના જે અમેરિકી બોર્ડર પેટ્રોલ ચીફ છે માઇકલ બેંક, તેમણે એ વિડીયો શેર કર્યો સોશિયલ મીડિયામાં અને સાથે એક શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો કે ઇનલીગલ એલિયન્સ, અને આ જે શબ્દ છે તેને લઈને હવે લોકોમાં એટલો રોષ જોવા મળી રહ્યો છે. એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા ભારતીયો છે કે જેમણે રીશેર કર્યો છે, ટ્વીટ પર રીટ્વીટ કરવામાં આવી રહ્યો છે, પરંતુ કમેન્ટમાં લોકો પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને કમેન્ટમાં લોકો રોષ ઠાલવી રહ્યા છે અને એ રોષ સ્વાભાવિક પણ છે, કારણ કે અમેરિકા ભલે વિકસિત દેશ છે તો ભારત પણ વિકાસશીલ દેશ છે અને એ વાત માનવામાં આવે છે કે ભાઈ, જે ભારતીયો ગેરકાયદે ગયા છે એ એમની ભૂલ છે, પરંતુ તમે એની સાથે આ પ્રકારનું જે વર્તન છે ને આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કરો છો એ કેટલું યોગ્ય છે? તેના કારણે લોકોમાં રોષ છે. કારણ કે સૌથી મોટી વાત વૈભવી એ પણ છે કે જે વિડીયો સામે આવ્યો છે, એ વિડીયોમાં જે ભારતીયોને અહીં મોકલવામાં આવ્યા છે, ગઈકાલે C-17 જે લશ્કરી વિમાન છે અમેરિકાનું, તેમાં 104 ભારતીયોને અહીં મોકલવામાં આવ્યા હતા. એ તમામ ભારતીયોને કમર પર સાંકળ બાંધેલી છે, હાથમાં હથકડી બાંધવામાં આવેલી છે. હું પહેલા તમને વિડીયો બતાવવાનો પ્રયત્ન કરીશ, એટલે તમે એ વિડીયોમાં જુઓ કે કઈ રીતનો એ વિડીયો છે, કેવી રીતે અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે ભારતીયો સાથે. 40 કલાક સુધી એમને આ રીતે બાંધી રાખવામાં આવ્યા, તેમને હાથની હથકડી પણ નથી ખોલવામાં આવી. હથકડી સાથે જ તેમણે ખાધું પીધું અને સાથે સૌથી એક ચોંકાવનારી બાબત એ છે કે તેમના માટે જ્યારે તેમણે શૌચાલયમાં પણ જવું હોય તો ત્યાં પણ તેમની ઉપર નિરીક્ષણ રાખવામાં આવ્યું અને ત્યારે પણ તેમની હથકડી નથી ખોલવામાં આવી. એક બીજો પણ વિડીયો છે જેમાં તમે સ્પષ્ટપણે જોઈ શકશો કે કયા પ્રકારે ભારતીયોને બાંધવામાં આવ્યા છે, તેમની સાથે કેદી જેવું વર્તન કરવામાં આવ્યું. તમે જુઓ કે કેવી રીતે સાંકળ બાંધી.
જે બિલકુલ વત્સલ, આપને અટકાવવા માંગીશું. આજ મુદ્દે એક પ્રતિક્રિયા પણ આવી રહી છે, તે સાંભળી લઈએ.
पड़ा मेरे को बहुत मुश्किल, दिक्कत परेशानी बहुत आई।
सबसे पहले कहाँ गए थे आप?
मैं इंग्लैंड ही गया था पहले।
इंग्लैंड कितना टाइम इंग्लैंड रहे आप?
मैं 2 साल रहा हूँ इंग्लैंड।
उसके बाद?
उसके बाद मैं यूरोप चला गया था, स्पेन चला गया था।
तो जो एजेंट था, कैसे मुलाकात हुई, क्या कहा था उसने भी कैसे वहां पे जाना है?
मैंने ऐसे फेसबुक से नंबर निकाला था एजेंट का, तो फिर वो ऐसे बात हुई मेरी।
यहाँ से गए क्यों थे पंजाब छोड़कर?
वो अपनी रोजी रोटी कमाने के लिए गया था।
तो अमेरिका में कब पहुंचे थे?
अमेरिका में मैं 24 जनवरी को पहुंचा था ये 2025 में।
तो कितने दिन वहां पे रहे?
मैं उधर 11 दिन रहा हूँ।
तो कैसे पकड़े गए?
जैसे हम बॉर्डर क्रॉस करते हैं तो उधर बॉर्डर पेट्रोलियम उधर खड़ी होती है, उस टाइम हमारे को पकड़ लेते।
जब आप पकड़े गए तब आपको मालूम पता था कि ये मुझे वापस भेज देंगे?
नहीं, उसी टाइम तो नहीं पता था, कभी सुना भी नहीं था कि इतनी जल्दी वापस भेज देंगे, पर ये हमारे साथ तो पहले चांस हुआ लगता है।
हालात कैसे थे जब पकड़े गए आप?
हालात तो आपको मालूम ही कैसे होते।
जब आपको यहाँ भेजा गया तो किस हालात में यहाँ पे लेके आए आप?
हमारे को हाथ कड़ी लगा के, पैरों में बेड़ियां लगा के तो बांध के लेके आए थे।
कुछ खाने को दिया जाया?
खाने को तो बस जैसे बिस्कुट वगैरह, ब्रेड वगैरह यही देते थे।
और भी लोगों को जानते हैं आप वहां पे जो गए हुए हैं?
नहीं, उनको किसी को मैं नहीं जानता।
अगर सरकार, ट्रंप की सरकार बदलती है वहां पे, आप दोबारा वहां जाना चाहोगे?
नहीं, अभी नहीं जाना चाहता क्योंकि अभी मेरे पास कुछ है ही नहीं, पैसे ही नहीं है जाने के लिए, पर मैं सोचेगा भी नहीं अभी जाने के लिए उधर।
क्या कहना चाहोगे सरकार को, भारत सरकार को?
मैं तो यही कहना चाहूंगा कि इधर ही कोई हमारे को रोजगार दिया जाए और जो हमारा इतना पैसा लगा है कोई ना कोई सरकार को हमारी सहायता करनी चाहिए।
आप जिस एजेंट के थ्रू गए थे उस एजेंट पर कोई कार्रवाई चाहते हैं?
कार्रवाई तो चाहते हैं पर अभी उसका कोई नंबर नहीं है, मोबाइल नंबर वगैरह भी नहीं है। वो जो जब बॉर्डर क्रॉस करने के समय पहले ही हमारा मोबाइल जो है उसमें से नंबर डिलीट करवा दिए थे एजेंट ने, मोबाइल ही पूरा क्लियर करवा दिए थे।
जब आप एयरपोर्ट पर उतरे तब वहां पे आपसे क्या पूछताछ की गई?
इधर इंडिया एयरपोर्ट में यही पूछताछ की गई भी कैसे गए, किधर गए।
इंडिया में तो कैसे लाया गया यहाँ पे आपको?
मेरे को इधर रात को पुलिस वाले दो गाड़ी छोड़ के गई घर पर।
दूसरे नौजवानों को क्या अपील करना चाहोगे आप?
मैं तो यही अपील करना चाहूंगा भाई इधर ही रहकर आप काम करो, इतना पैसा नजायज नहीं लगाना चाहिए। जो जाना भी है तो एक नंबर में जाओ, प्रॉपर वीजा लगवा के चेक करके। जैसे मेरे साथ धोखा हुआ है ऐसे किसी के साथ नहीं होना चाहिए।
अब आप क्या करेंगे, क्या मन में सोचा है?
अभी क्या कहना,
दोबारा वापस बाहर जाना है या यहाँ पे काम करना है?
मैं अभी तो फिलहाल तो जहां पे काम करेगा मैं।
कोई सरकार से कोई मांग है कि कोई आपकी मदद जहाँ?
सरकार को तो हम यही रिक्वेस्ट करते हैं भी हमारी मदद की जाए, हमारा जो इतना पैसा लग गया है अभी तो कुछ कर नहीं सकते, बहुत टेंशन है।
તો જે ડિપોર્ટ થયેલા ભારતીયો છે તે પણ પોતાની વ્યથા છે તે વર્ણવી રહ્યા છે અને જે વ્યક્તિ જે ડિપોર્ટ થયેલા હતા તેમણે પણ પોતાની વ્યથા જણાવી છે. અને આ જ મુદ્દે ફરી એક વખત સહયોગી વત્સલ આપણી સાથે લાઈવ જોડાયા છે. Vatsal, over to you.
બિલકુલથી વૈભવી, આ જે વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો ને તે વિડીયોને લઈને હવે લોકોમાં રોષ એટલા માટે ભભૂક્યો છે કે એક તરફ તો તેમની સાથે અમાનવીય વર્તન કરવામાં આવ્યું, તેમની ઉપર ત્રાસ ગુજારવામાં આવ્યો, કારણ કે તેમને બાંધીને રાખ્યા કેદીની જેમ, એ સ્વાભાવિક રીતે ત્રાસ જ ગુજારવામાં આવ્યો છે, દમન જ ગુજારવામાં આવ્યું છે. અને એમાં પણ મોટી વાત એ છે કે એક તરફ તમે ભારતને પોતાના મિત્ર દેશની યાદીમાં ગણાવો છો, ભારત સાથે તમે મિત્રતાની વાત કરો છો, તો ક્યાં ગઈ તમારી માનવતા? તમે ભારતીય બરાબર છે કે તેમની ભૂલ છે કે તેઓ ગેરકાયદે આવ્યા હતા, પરંતુ તમે તેમની સાથે થોડું હળવું વર્તન પણ રાખી શકતા હતા અને તમે ભારત પરત મોકલી શકતા હતા. જે વિડીયો સામે આવ્યો ત્યારબાદ જે લોકોમાં રોષ છે એ અત્યારે કમેન્ટના માધ્યમથી સામે આવી રહ્યો, કારણ કે સોશિયલ મીડિયા અત્યારે એક એવું પ્લેટફોર્મ થઈ ગયું છે કે લોકો ત્યાં પોતાના જે પ્રતિભાવો છે અને પોતાની જે વ્યથા છે તે એકદમ નિશ્ચિંતપણે ઠાલવી શકે છે. અને એ કેટલીક કમેન્ટ છે કે જે મેં અલગ તારવી છે, જે હું તમને અહીંયા બતાવીશ. ઉધમસિંહ કરીને છે, તેમણે ટ્વીટ પર એક કમેન્ટ કરી છે કે દેશવાસીઓ માટે ગેરકાયદેસર એલિયન્સ શબ્દ વાપરવામાં આવ્યો અને કોલંબિયન સુપ્રીમોએ તેમના નાગરિકોને કોલંબિયા પાછા લાવવા માટે કોલંબિયન વિમાન મોકલ્યું. હવે સૌથી મોટી વાત અહીં એ જ છે વૈભવી, કે તમે જે શબ્દનો પ્રયોગ કર્યો છે ગેરકાયદે એલિયન્સ, અને તેના કારણે લોકોમાં એટલો રોષ જોવા મળી રહ્યો છે. ઘણા બધા લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેમાં તેમની લાગણી રોષ રૂપે જોવા મળી રહી છે. એક કમેન્ટ છે, નીરજ કુમારે લખી છે કે સરહદોની અંદર ગેરકાયદેસર રીતે રહેતા વ્યક્તિઓને દેશ નિકાલ કરવાનો કોઈ પણ સરકારના અધિકારની અંદર છે અને સ્વાભાવિક છે કે તમારા દેશમાં કંઈ પણ ગેરકાયદે પ્રવૃત્તિ થઈ રહી છે તો તેની સામે તમે એક્શન લઈ શકો, પરંતુ તમને અપમાન કે અધોગતિને અધીન કોઈ પણ કાર્ય કરવું એ બિલકુલ અસ્વીકાર્ય છે કે તમે અપમાનજનક રીતે કોઈ પણ પગલાં ન લઈ શકો. સદભાગ્યે ભારતની વર્તમાન સરકાર પક્ષપાતી હિતો માટે નજરે પડતી નથી, નહીં તો વધુ મજબૂત પ્રતિસાદ કર્યો હોત. અને સ્વાભાવિક છે કે એ ભારતની શું કહેવાય કે મોટું હૃદય પણ કહી શકાય કે ભારતે આ મુદ્દે કોઈ એટલી તીવ્રતાથી પ્રતિક્રિયા કે પડકાર નથી આપ્યો. હવે આપણે આગળ બીજી કમેન્ટ પણ જોઈએ, કારણ કે લોકોમાં જે રોષ છે ને એ સોશિયલ મીડિયામાં અત્યારે ભરપૂર જોવા મળી રહ્યો છે. જિજ્ઞાસા રાઘવ લખી રહ્યા છે કે આ ભારત માટે ખૂબ જ શરમજનક છે. વિદેશ મંત્રીજી, આ ખૂબ જ શરમજનક વાત છે. અહીં વિદેશ મંત્રીજીને ટાંકીને પણ આ કમેન્ટ કરવામાં આવી છે, કારણ કે જે ભારતીયોનું અપમાન કરવામાં આવ્યું છે અને આ લોકોને જે રીતે મોકલવામાં આવ્યા છે એ ભારત માટે શરમજનક ગણાવવામાં આવ્યું છે. હવે શણમુગમ છે કે જે લખી રહ્યા છે, શણમુગમે પણ એક ભારતના જ શરમજનક વિશે વાત કરી કે થોડી માનવતા રાખો તો એને વધુ સારી રીતે પાછા મોકલી શકાય છે. જે રીતે મેં તમને શરૂઆતના સમયમાં કહ્યું કે બરાબર છે, તમે તેની સામે કોઈ પણ પગલાં લો, પરંતુ તમે થોડું હળવાશ રાખીને પણ તમે તેની સામે કાર્યવાહી કરી શકતા હતા. હવે આગળ અન્ય લોકોની કમેન્ટ છે અને તેમાં એક વાત એ છે કે અત્યારે સોશિયલ મીડિયામાં કેટલાક હેશટેગ પણ ખાસ અત્યારે આગળ ટ્રેન્ડ કરી રહ્યા છે, પરંતુ મંસૂર મુસવીનું કહેવું છે કે આપણા સાથી ભારતીયોએ કદાચ ખોટું કર્યું હશે, સ્વીકાર્યું, પણ તેમને આ રીતે મોકલવા એ કેટલી હદે યોગ્ય છે? અને એ સ્વાભાવિક છે કે એમણે ખોટું કર્યું, ચલો માની લઈએ, પરંતુ આ રીતે મોકલવું એ બિલકુલ પણ ચલાવી નહીં લેવાય. માનવ તસ્કરી અને દાણચોરીનો અંત આવવો જોઈએ. ટ્રાવેલ એજન્ટોને મદદ કરવા અને ગુલામીને પ્રોત્સાહન આપવા બદલ દંડ થવો જોઈએ, કારણ કે જે પણ ભારતીયો છે તેમને અમેરિકામાં જવાની જે ઘેલછા હતી તો તેના માટે તેઓ કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર હતા. એટલે જે રીતે આ ગેરકાયદેસર રીતે ગયેલા લોકોને પરત મોકલવામાં આવી રહ્યા છે, ડિપોર્ટિંગ સામે આવ્યું છે, ત્યારથી એક એ પણ હવે વાત ચર્ચામાં આવી છે કે કબૂતરબાજી પણ સામે આવી શકે અને જે લોકો કબૂતરબાજી કરી રહ્યા હોય તેમને દંડ થવો જોઈએ, કારણ કે તેમણે પૈસાની લાલચમાં, પૈસાના લોભમાં આ લોકો સાથે છેતરપિંડી આચરી. હવે આપણે આગળ અન્ય લોકોની પણ કમેન્ટ છે. ડોક્ટર કિશોર શંકરનું આ મંતવ્ય હતું. હવે વિઝા વિના રહેતા પાકિસ્તાન, શ્રીલંકા અને બાંગ્લાદેશના નાગરિકોને દેશ નિકાલ ક્યારે થશે? અને આ સૌથી અગત્યનો મુદ્દો છે કે તમે એક તરફ ભારતને મિત્ર દેશની યાદીમાં ગણાવો છો અને તમે પહેલા ભારતીયો સાથે આ પ્રકારનું વર્તન કરવાનું શરૂ કર્યું, તો અન્ય દેશના લોકો પણ છે કે જે ત્યાં ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે, તો તમે એમની સામે ક્યારે પગલાં લેશો? પછી એમાં બાંગ્લાદેશ છે, પાકિસ્તાન હોય કે પછી શ્રીલંકા હોય, તો એમની સામે તમે પગલાં ક્યારે લેશો? ભારતની સામે તો તમે અત્યારે એક્શન મોડમાં આવી ગયા છો. એક બીજી કમેન્ટ છે, પાર્થજીત જાનાએ લખ્યું છે કે ગેરકાયદે એલિયન્સ, વિશ્વના પ્રથમ દેશ માટે સરસ ભાષા. હા, તમને ગેરકાયદેસરને દેશ નિકાલ કરવાનો દરેક અધિકાર છે, સરસ ભાષાનો ઉપયોગ. આગલી વખતે માનવ અધિકારો વિશે વિશ્વના અન્ય દેશોમાં પ્રવચન આપવા ન જાવો. અને આ એક મુદ્દાની વાત છે કે જ્યારે માનવ અધિકારો માટે જ્યારે અમેરિકા અને અમેરિકાના જે નેતાઓ છે એ ભાષણ આપવા માટે જતા હોય, માનવ અધિકારની વાતો કરતા હોય મોટી મોટી, તો હવે તમારા માનવ અધિકારના જે મોટા મોટા દાવાઓ હતા, મોટી મોટી વાતો હતી, તે ક્યાં છે? અને જો તમે આટલી સરસ ભાષાનો ઉપયોગ કરી રહ્યા છો, ભારતીયો માટે એલિયન્સ શબ્દનો પ્રયોગ કરી રહ્યા છો, તો આગામી સમયમાં તમે અન્ય દેશોમાં માનવ અધિકાર વિશે વાત કરવા માટે ન જતા, પ્રવચન આપવા માટે ન જતા. અને વૈભવી, મેં જે રીતે કહ્યું કે અત્યારે આ વિડીયો ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, ઘણા બધા લોકો શેર કરી રહ્યા છે અને આ તો માત્ર કેટલીક કમેન્ટ હતી કે જે અલગ તારવી છે, પરંતુ એટલી બધી ઢગલાબંધ કમેન્ટ્સો છે કે જેમાં લોકો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. કેટલાક હેશટેગ છે 104, પછી ડિપોર્ટિંગ છે, સાથે જ ઇનલીગલ છે, આ બધા હેશટેગ પણ અત્યારે ટ્રેન્ડિંગમાં છે અને આ જ વિડીયોના કારણે લોકોમાં એટલો રોષ છે અને હજુ પણ આગામી સમયમાં આ રોષ વધુ પ્રગટ થાય તો નવાઈ નહીં.
આભાર જોડાવા માટે. તો જે પ્રમાણે આ તમામ જે ભારતીયો છે કે જે જ્યારે પરત ફર્યા છે ત્યારે એક બાદ એક લોકોની કમેન્ટ્સ પણ આવી રહી છે અને લોકો સતત અમેરિકા પર ફટકાર વરસાવી રહ્યા છે. લોકોનો ગુસ્સો દેખાઈ રહ્યો છે અને ડિપોર્ટ કરાયેલા જે ભારતીયો છે તેમનું પણ દર્દ છલકાઈ રહ્યું છે. ભારતીયો સાથે જે અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે તેને લઈને પણ અમેરિકા સામે અત્યારે રોષ જોવા મળી રહ્યો છે.